ત્યારે કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે અને આ ન્યાય યાત્રા અગિયારમા દિવસે વિરમગામ પહોંચી છે. વિરમગામમાં સરદાર પટેલ પ્રતિમા પાસે સભા યોજવામાં આવી હતી. સભામાં કોંગ્રેસના લાલજી દેસાઈ પણ હાજર રહ્યા હતા. પાલ આંબલિયા, પૂર્વ એમએલએ લાખા ભરવાડ પણ હાજર રહ્યા હતા. અમદાવાદ જિલ્લા કોંગ્રેસના સ્થાનિક હોદ્દેદારો પણ આ યાત્રામાં હાજર રહ્યા હતા.
કે તમે તો તમારા કાંડે રાખડી બાંધી લીધી છે, તમે બંને સુરતના વાસી છો. એ તક્ષશિલાના બાવીસ પરિવારોમાં જઈને પૂછો, જેણે દીકરો કે દીકરી ગુમાવ્યો છે, જેણે ભાઈ કે બહેન ગુમાવ્યા છે, એના પરિવારમાં રાખડી કોઈ બાંધવાવાળું આવ્યું હતું કે કોઈ બંધાવનાર આવ્યું હતું ખરું? તમે પાંચ પાંચ વર્ષથી તક્ષશિલામાં ન્યાય આપી શક્યા નથી અને જે ન્યાય માટે લડાઈ કરવા નીકળ્યા છે એમના ઉપર તમે પોલીસ કેસ કરો છો.
શરૂઆતમાં લોકોને ડર પણ ખરો કે આ સરકારની સામે જે કંઈ બોલે, કાલ ઉઠીને કોઈ એના મકાન ઉપર બુલડોઝર પહોંચી જાય, ક્યાંક એની દુકાન ઉપર કંઈક. રસ્તામાં આવતા અમને અનેક જગ્યાએ એવો અનુભવ પણ થયો કે જ્યાં રોકાણ કરવાનું હોય ત્યાં સરકારના અધિકારીઓ અને ભાજપના નેતાઓનો ફોન જાય અને એ લોકોની હાલત ખરાબ થઈ જાય. પછી અમે બે ચાર જગ્યાએ એવું પણ બન્યું કે જરૂર પડશે તો વડના છાંયે સૂશું. તપસ્યા કરવા નીકળ્યા જ છીએ તો તપ બરાબર કરશું, પણ ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટ શાસકોને અમે સુવા નહીં દઈએ. આ તો હજુ યાત્રાનો પાર્ટ વન છે. આવી ગુજરાતમાં સાત યાત્રાઓ નીકળશે.
યાત્રામાં જોડાણા, પણ હજુ સુધી અમને કોઈ ન્યાય ન્યાયની કોઈ આશા છે જ નહીં. પણ હવે એવું લાગે છે કે જો ગુજરાત સરકાર જાગે અને ન્યાય આપે, પણ ન્યાય આપે તો કાંઈક થાય. કેમ કે અમારી બેન તો અમે ગુમાવી દીધી, એનો આજે અઠ્યોતેરમો કે એંસી એંસીમો દિવસ છે, પણ સરકાર હજી જાગતી નથી. પણ શું કરીએ અમે, અમારી બેનને તો અમે હોમી દીધી અગ્નિકાંડની અંદર, અને સરકાર ન્યાય દેતી જ નથી.